ભીખાભાઈ પટેલ.
કયા ગામના?
બાબરોલ.
બાબરોલના.
હા.
હવે આપણે મકાઈ અને ડાંગર.
ડાંગર.
હવે આપણે ખેડૂતના પુત્ર છીએ.
હા.
બરોબર કે?
હા.
તો ડાંગર આપણે વાવવી હોય આ જમાનામાં અત્યારે, તો કઈ ડાંગર સારી?
હા, હા. ડાંગર ગુજરી.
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 હવે ગુજરી
એગ્રો વાળી, એગ્રોમાં, હા, 25 કિલોના 1100 રૂપિયા થાય.
25 કિલોના 1100 રૂપિયા.
1100. આ ઉખરેલી રોડ ઉપર બાપુનો હોય.
હા, ઉખરેલી રોડ ઉપર બાપુનું હે, હા.
હા, બાપુ દહોંદી.
દહોંદી બાપુનું હે.
બાપુ.
અહીં મળે ગુજરી?
હા, એ મળે ને, બધે મળે એગ્રો.
હા, બધે મળે.
હા, બધે મળે.
હવે મારું એમ પૂછવું હતું કે આપણે ગુજરી હાળ વાવીએ અને પછી અમે ખોળ થાય, ઘાસ થાય, એને દૂર કરવા શું કરવું પડે?
હા, ઘાસ થાય. એના તો વાવીને દવા છાંટવાની પંપે. પંપે નહીં છાંટો તો રેતીમાં મિક્સ કરીને.
હવે મારે પંપ નથી.
બસ, બસ, એ જ. પંપ નહીં હોય, માણસ નહીં હોય, રેતીમાં અસલ મિક્સ કરી.
હા.
એક તગારામાં રેતી ને એક મણનું ખેતર હોય, એમાં એક તગારો રેતી હોય, થઈ જાય.
એક તગારો રેતી.
હા, હા. અંદર દવા મિક્સ કરી પછી છાંટી દેવાની.
નથી અસર કરે કે તાર તો?
અરે તો અમે કરીએ છીએ એટલે.
તમે કરો છો તાર તો?
મારે 72 વર્ષ થઈ ગયા. ઉંમર કેટલી? 72.
72 વર્ષ.
72.
ખેતી કરતે કરતે?
હા, ખેતી કરતા કરતા.
તમે હેમાં નોકરી કરતા હતા?
હું તો નોકરી હે ને,
હા.
બીજી નોકરી છે કે નિશાળમાં સંચાલકમાં હતો.
મધ્યાહન ભોજનમાં સંચાલકમાં?
હા, મધ્યાહન.
બાબરોલમાં?
બાબરોલ, પટેલ ફળિયા હે.
પટેલ ફળિયા વર્ગ પ્રાથમિક શાળા.
હા, પટેલ ફળિયા પ્રાથમિક શાળા.
ઓહો, તમે મધ્યાહન ભોજનના સંચાલક હતા?
હા, હા, સંચાલક હતો.
હા, એટલે તમને પટેલ એટલે પાક્કો અનુભવ ખેતીનો.
પાકો અનુભવ. મારે બે જણા નોકરી કરે હા વટલીમાં.
હા, હા.
હા, છોકરો શિક્ષક છે, એની વહુ મેતણી.
હા, હા.
અમે
સોરો અને વહુ બે નોકરી કરે, માસ્તર મેતણી.
હા, બે નોકરી.
અને મકાઈમાં ખોળ થાય તો એની હારું શું કરવું પડે?
મકાઈમાં એ દવા મળે.
એ દવા એગ્રોમાં.
હા, તો એ છાંટી દેવાની પંપે.
એ પંપે છાંટવાની.
હા. એગ્રોની સલાહ લેવાની પહેલી.
હા.
હું કહું એમ નહીં, એની માહિતી લેવાની.
હા.
પણ આ ડાંગરવાળી છે, મેં તમને માહિતી પૂરતી આલી.
પાક્કી.
એક મણનું ખેતર 12 કિલો ગુજરી વાવવાની, 12 કિલો.
મણના ખેતરમાં 12 કિલો.
ખેતરમાં ને 2 મણનું હોય તો કટ્ટું 25 કિલોનું મળે, 25.
25 કિલોનો, હા.
હા, એના 1100 રૂપિયા થાય.
એવો.
હા, હું ચાર લઈ ગયો, અહીંથી ચાર લઈ ગયો.
એવો.
હા.
તાર તો એમ જ કરો.
એમ જ કરો, તમારે કોઈને પૂછવાનું નહીં. તમે કોરે વાવો કે પાણીમાં વાવો, ગેડીને વાવો ટ્રેક્ટરે.
પોર હું કાળી કમુદ કમાયો તો, કમુદ.
હા, હા, હા. એ તો ચોખા ખાવા કામ લાગે.
હા, તો એના કમુદના ચોખા આખો વર ખાધા.
કમુદ. હા, એ છે, હા. પણ ગુજરીના નહીં ફાવે આપણે ચોખા, એ જાડા આવે.
એ કે હેના કામમાં આવે?
એ અમે તો વેચી દઈએ.
વેચી દો.
મિલોમાં તો.
હા, એટલે પૌવા બનાવી દેતા, મમરા ને પૌવા ને આવું તો મિલોવાળા.
હા, પૌવા.
બરોબર.
તમારી હેલી ખેતી. અમે તો મોટે ભાગે વાવી દઈએ એટલે મજૂર મળે નહીં. રોપવાના ટાઈમમાં ત્યાં કદાચ પાણી નહીં થાય તો એ લેટ પડે. અમારે કૂવા હે, મોટરો હે.
ઓછા વરહાદે કઈ હાળ પાકે?
હે?
ઓછા વરહાદે?
ઓછા વરહાદે તો જો ફોરી હાળ.
ફોરી હાળ.
હા, ચાલુ હાળ.
ચાલુ હાળ, હા, ચાલુ હાળ.
હા, ચાલુ.
હાઇબ્રિડ નહીં કામ લાગે?
ના, નહીં કામ લાગે.
બરોબર. હા, તો પછી આપણે એમ જ કરવું કે.
હા, બસ, બસ, એમ જ.